જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં કોજાગર વ્રતની વિધિ અને મહાત્મ્ય સાંભળશું. આસો માસની પૂર્ણિમા તિથિએ આ વ્રત કરવામાં આવે છે. પૂરી શ્રદ્ધા અને ભક્તિથી જો આ વ્રત કરવામાં આવે તો અષ્ટલક્ષ્મીના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. એવું કહેવાય છે કે સાચા મનથી, શુદ્ધ હૃદયથી જો આ વ્રત કરવામાં આવે તો ગરીબીનો પડછાયો પણ ઘરમાંથી દૂર થઈ જાય છે. પેઢીઓની પેઢી સુખ સમૃદ્ધિમાં વિતાવે છે. નિસંતાન દંપતી જો આ વ્રત કરે તો સંતાન સુખ પ્રાપ્ત થાય છે. સૌભાગ્યવતી સ્ત્રી જો આ વ્રત કરે તો તેનું સૌભાગ્ય અખંડ રહે છે. આ વ્રતની પૂજા દીપાવલીની પૂજાની જેમ જ કરવામાં આવે છે. શરદ પૂર્ણિમાના દિવસે લક્ષ્મી પૂજન કરવાથી તમામ પ્રકારના કર્જમાંથી મુક્તિ મળે છે. આથી જ આ પૂર્ણિમાને કર્જ મુક્તિ પૂર્ણિમા એટલે કે kojagari Purnima કહેવાય છે. શરદ ઋતુમાં આવતી આ પૂનમ એ ગુજરાતી વર્ષની છેલ્લી પૂનમ છે. શરદ પૂનમનો ચંદ્ર આખા વર્ષમાં આવતી પૂનમ કરતાં મોટો અને એકદમ સફેદ હોય છે. આ ચંદ્રની કિરણો ખૂબ જ શુદ્ધ હોય છે. એવું માનવામાં આવે છે કે આ કિરણોમાં અમૃતની વર્ષા થાય છે. ચંદ્રની આ સુંદરતા જોવા માટે દેવગણો પણ પૃથ્વી પર આવે છે. શરદ પૂર્ણિમાએ એવી માન્યતા છે કે આ દિવસે દેવી લક્ષ્મી રાત્રે પૃથ્વી પર ભ્રમણ કરવા આવે છે અને દરેક ઘરમાં જઈને જુએ છે કે કોણ રાત્રે જાગીને પ્રભુનું ભજન કરે છે. તેથી તેને kojagari Purnima પણ કહેવાય છે. માતા લક્ષ્મી જે પણ વ્યક્તિને સૂતા જુએ છે તેના ઘરમાં તે પ્રવેશ નથી કરતા. શરદ પૂર્ણિમાની રાત્રે મા લક્ષ્મીની પૂજા કરવી, શ્રી સૂક્ત, કનકધારા સ્તોત્રનું પઠન, વિષ્ણુ સહસ્ત્રના પાઠ અને ભગવાન શ્રી કૃષ્ણના મધુરાષ્ટકનો પાઠ કરવાથી ઈષ્ટ કાર્યોની સિદ્ધિ અપાવે છે અને ભક્તને ભગવાન શ્રી કૃષ્ણના આશીર્વાદ મળે છે. મિત્રો, શરદ પૂર્ણિમાની રાત્રે મા લક્ષ્મીની પૂજા કરવાનું વિધાન છે. મા લક્ષ્મીની પૂજા કરવાથી મા લક્ષ્મી અતિ પ્રસન્ન થાય છે. તેના ભક્તોને સુખ, સમૃદ્ધિ, સંતાન સંતતિના આશીર્વાદ આપે છે. મા લક્ષ્મીને સોપારી અતિ પ્રિય છે. આથી શરદ પૂર્ણિમાની રાત્રે માતાની પૂજામાં સોપારી મૂકવી. પૂજા કર્યા પછી સોપારી પર લાલ દોરો લપેટી અક્ષત, કુમકુમ, પુષ્પ વગેરેથી પૂજા કરવી. ત્યારબાદ આ સોપારીને તિજોરીમાં મૂકી દેવી. આમ કરવાથી ઘરમાં ક્યારેય પૈસાની તંગી નહીં રહે. શરદ પૂર્ણિમાની રાત્રે જ્યારે ચંદ્રપ્રકાશ ચારેય તરફ ફેલાયેલો હોય ત્યારે એ સમયે દેવી લક્ષ્મીની પૂજા કરવાથી વ્યક્તિને ધન લાભ થાય છે. શરદ પૂર્ણિમાની રાત્રે હનુમાનની સામે ચોમુખી દીવો પ્રગટાવવો. શરદ પૂનમનો ચંદ્ર એટલે પૂર્ણતાનું પ્રતીક છે. શરદ પૂનમે ભગવાન શ્રી કૃષ્ણ વૃંદાવનની ગોપીઓ સાથે મહારાસ રમ્યા હતા. આથી આ રાત્રિને રાસ પૂનમ પણ કહેવામાં આવે છે. ભગવાન શ્રી કૃષ્ણે વાંસળીના સૂર છોડ્યા અને બધી જ વ્રતની ગોપીઓ ઘરના અધૂરા કામ છોડી દોડતી આવી. પ્રભુ મિલનની એટલી તીવ્ર ઉત્કંઠા હતી કે ગોપીઓ દેહભાન ભૂલી કોઈએ આંખમાં મેષ આંજવાને બદલે કંકુ આંચી દીધું. આથી જ શરદ પૂનમની રાત્રે રાસ ગરબા પણ રમાય છે.
શરદ પૂનમની રાત્રે દૂધ પૌવા બનાવી ઘરની છત પર પ્રભુને ધરાવાય છે. પૂનમની ચાંદનીમાં રાખેલા દૂધ પૌવા ખાવાથી શરીરમાં રહેલી પિત્ત પ્રકૃતિ દૂર થાય છે. દૂધ પૌવા એ આરોગ્યવર્ધક છે. એવી માન્યતા છે કે શરદ પૂનમના દિવસે જે સોયમાં દોરો પરોવે તો તેની આંખો સંપૂર્ણ રીતે સારી થઈ જાય છે. ચાંદની એ આરોગ્યવર્ધક છે. પૂર્ણિમાનું વ્રત કરવાથી આયુષ્યમાં વૃદ્ધિ થાય છે. મિત્રો, શરદ પૂનમ એ નવરાત્રિનું મહાપર્વ મનાય છે. શ્રી કૃષ્ણ રાસેશ્વર ગણાયા છે. શરદ પૂનમની રાત્રે સમુદ્રની છીપલીમાં રહેલ જળ ચંદ્રકિરણોના સ્પર્શથી માણેક બની જાય છે, તેથી માણેક થાળી પૂનમ કહેવાય છે. આને કોજાગરી પણ કહે છે. આ દિવસે લક્ષ્મી પૂજન કરી જાગરણ પણ કરાય છે. આ દિવસે લક્ષ્મી પૂજન કરી જાગરણ કરવાથી માતા લક્ષ્મી આપણા ઘરે આવે છે, સુખ અને સમૃદ્ધિના આશીર્વાદ આપે છે. આ દિવસે મા લક્ષ્મીનું પૂજન કરવાથી ગમે તેવું કર્જ હોય એમાંથી મુક્તિ મળે છે. આથી આ દિવસે માતા લક્ષ્મીનું પૂજન કરવું તેમજ વિડીયોમાં જણાવ્યા પ્રમાણે ઉપાય કરવો, જે કરવાથી આખું વર્ષ ઘર ધન ધાન્ય સુખ સમૃદ્ધિથી ભરેલું રહેશે. માતા લક્ષ્મીને સોપારી અતિ પ્રિય છે. આ દિવસે રાત્રે મા લક્ષ્મીની પૂજા કરવી, સોપારી ઉપર સૂતરનો દોરો વીંટાળી તેની પૂજા કરવી. આ સોપારીને લાલ કપડામાં બાંધી અને ઘરની તિજોરીમાં રાખી મૂકવી, જેનાથી ઘરમાં સુખ સમૃદ્ધિ ધન ધાન્યના ભંડાર ભરેલા રહેશે. મા લક્ષ્મીને ખીર અતિ પ્રિય છે. આથી આ દિવસે મા લક્ષ્મીનું પૂજન કરી તેનો પ્રિય ભોજન એટલે કે ખીરનો પ્રસાદ ધરાવવો. મિત્રો, આ દિવસે ચંદ્ર સોળે કળાએ ખીલેલો હોય છે. આથી તેની વર્ષા એટલે અમૃત વર્ષા જે પૃથ્વી પર કરે છે. આથી આ દિવસે કરેલા દરેક કાર્યો સિદ્ધ થઈ જાય છે. આથી આ દિવસે મા લક્ષ્મીની પૂજા કરી આ ઉપાય કરશો તો જરૂર તમારા જીવનમાં સુખ સમૃદ્ધિના આશીર્વાદ મળશે. ગમે તેવો કર્જ હશે તેમાંથી મુક્તિ મળશે. તો મિત્રો, આજના આ વિડીયોમાં શરદ પૂર્ણિમાની રાત્રે કરાતી મા લક્ષ્મીની પૂજન વિધિ, તેનું મહાત્મ્ય અને આ દિવસે કરવાનો વિશેષ ઉપાય, જેનું સુંદર વર્ણન સાંભળવું આપને જરૂર ગમ્યું હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય મા લક્ષ્મી જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકોન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.